નમસ્કાર સ્ટુડન્ટ્સ, પેરેન્ટ્સ. અત્યારે જે આપણે NEET બાબતે બધા જ ચિંતિત છીએ, એના નેક્સ્ટ અપડેટ હું તમને બધા આપી દઉં. સૌથી પહેલા સોશિયલ મીડિયામાં ઘણી જ બે કે ત્રણ મેઇનલી નેશનલ લેવલની ઓર્ગેનાઇઝેશનોએ ખૂબ જ એગ્રેસિવલી સુપ્રીમ કોર્ટમાં બધી યાચિકાઓ આપણે કહીએ, પિટિશન કહીએ, એ દાખલ કરવાની મહેનત તનતોડ કરેલી છે. એના અપડેટથી આપણે ચાલુ કરશું. અત્યારે આપણે એવું કહી શકીએ કે હવે સિચ્યુએશન આ પ્રકારની છે. આમાં અમારો હેતુ પાછો સ્પષ્ટ કરી દઉં, ફક્ત તમને ટ્રુ સ્ટોરી કહીએ, no fake story, no fake news, ફક્ત તમને ટ્રાન્સપરન્સીથી ડેટા માટે જ અમે અપડેટ કરીએ છીએ. એટલે ક્યાંય કોઈ પણ પ્રકારનો તમને એક પક્ષપાત જેવું ના ફીલ થાય એના ભાગરૂપે આ બધાએ મહેનત કરી હતી. એ લોકોનો હેતુ એ હતો કે રી NEET લેવાવી જોઈએ, નંબર 1. બીજું, તમે એ પણ અપડેટ કરો કે આ જે કોઈ નંબર છે 1563 કે 1653 કે વોટ એવર, હજી આપણને ખબર નથી કેટલાને ગ્રેસિંગ આપ્યું હશે, તો એ લોકો જસ્ટ આપણને એક આંકડો આપ્યો, મે બી આમાં પણ કંઈ પણ થઈ શક્યું હોય, તો એ ગ્રેસિંગ કેવી રીતે, તમે એનું બેઝ શું? જે મેં વારે વારે પ્રશ્ન ઉઠાવ્યો છે કે આખા ઓલાની અંદર પેલો પ્રશ્ન તો આ જ છે કે ગ્રેસિંગ તમે આપ્યું કેવી રીતે, એની ફોર્મ્યુલા શું? આવી કોઈ ફોર્મ્યુલા હોય જ ના શકે, રાઈટ? તો એના બાબતે પણ બધા લડે છે. 67, હું ક્યારે એવા ડેટામાં નથી જતો કે 2020માં બે ને આવ્યા હતા એટલે 2024માં આટલા ના આવવા જોઈએ, આમાં આટલા ને આવ્યા હતા એટલે આમાં આટલા ને આવવા જોઈએ. એ તો પેપર ઉપર ડિપેન્ડ રહે, પણ એમાં ક્યાંય ખોટું કોઈ બાયપાસ નથી થયું ને એ મેઇન જોવાનું છે. તો એ સાચું છે ભાઈ, 718 19 કેવી રીતે આવ્યા? મેં પેલા કીધું હતું કે મે બી એ કોમ્પ્યુટરમાં ચેકિંગ મિસ્ટેક હોઈ શકે, પણ એ તો બીજા દિવસે પ્રૂફ થઈ ગયું કે ચેકિંગ મિસ્ટેક નથી, ગ્રેસિંગ થી અમે આપ્યું છે આ. તો એ તો અહીંયા ઉતરે એમ જ નથી, કોઈ પણ સંજોગોમાં ઉતરે એમ નથી, એટલીસ્ટ મને. જે લોકોને ઉતરે છે એ લોકો એની રીતે બધા જ મૂવ ઓન થઈ શકે છે, એમાં આપણે કોઈને રોકી ના શકીએ. એટલે આ બધા મુદ્દા અત્યારે સાઈડમાં રહી ગયા છે. સુપ્રીમ કોર્ટે આપી દીધું જજમેન્ટ કે એનટીએ જવાબ આપે, તમે કેવી રીતે ગ્રેસિંગ આપ્યું, તમે કેવી રીતે આ બધી ગેરરીતિઓ થઈ છે કે એનું શું ચેકિંગ કરશો, મતલબ સરસ મજાના ડ્રાફ્ટિંગ રેડી કરો, નંબર 1. નંબર 2, હવે આજની અપડેટ જોઈએ, અમે જેટલું રિસર્ચ કરી શકીએ છીએ, મે બી ગવર્મેન્ટ કાલ સવારે કાલ સુપ્રીમ કોર્ટ માટે કંઈક સ્પેશિયલ બેચ બોલાવે. અત્યારે સિચ્યુએશન એ છે કે હવે સુપ્રીમ કોર્ટ 8 જુલાઈએ ખુલશે, ત્યાં સુધી એમનું મોન્સૂન વેકેશન છે અને ત્યાં સુધી એમણે કાઉન્સલિંગની પ્રોસેસ આગળ ચાલુ કરવાની છૂટ આપી.
હવે મેરિટ લિસ્ટ બની જાય, એક બાજુ એનટીએ જવાબ આપે, અમે આવી આવી રીતે કર્યું, એમાં કઈ પ્રોબ્લેમ્સ પકડાય, એક બાજુ મેરિટ લિસ્ટ બની ગયું હોય, મતલબ મારા સમજની બારે મારે શું બોલવું, કેવી રીતે તમને સમજાવવું એ મારી પાસે કોઈ નોલેજ છે નહીં. જેવા ન્યૂઝ આવશે એ પ્રમાણે અમે તમને ડિલિવર કરશું. મેરિટ લિસ્ટ આવી જશે, મેરિટ લિસ્ટ ઉપર કામ કરશું. અમે આમાં બીજું તો કંઈ કરી શકીએ નહીં. ઇવન તમે કરી શકતા હો તો તમારે એ પ્રમાણે કરવું જોઈએ, તમને જે કંઈ પ્રોબ્લેમ લાગતા હોય, ફેસ થતા હોય એ મુજબ. હા, અમે વ્યૂ સ્પષ્ટ આપીએ છીએ કે મે બી પેપર લીક જે કઈ અત્યારે બિહારનો કેસ આવે છે, બહુ સ્ટ્રોંગ કેસ આવે છે, એફઆઈઆર નોંધાણી હતી, ગાડીના નંબર, પર્સન કેટલાના એડમિટ કાર્ડ, પણ આ પેપર કેટલા લોકો સુધી પહોંચ્યું છે આરામથી આપણે ચેક કરી શકીએ એટલી ટેકનોલોજી ઇન્ડિયામાં છે અને એ બહુ શોર્ટ ટાઈમમાં ચેક કરી શકીએ એટલા જવાબો આપણને મળી શકે છે. આ પ્રશ્ન અમારો રહેશે મોટામાં મોટો. આમાં વાર લાગવી ના જોઈએ. આપણે એ સદીમાં અત્યારે છીએ, આપણે કોઈ 19મી સદીમાં નથી. નંબર 2, ચાલો પેપર લીકના જે જે કોઈ બેનિફિશિયરી બધા હોય એને તમે પેલા લિસ્ટમાંથી કાઢો. તમે ભલે રીનીટ ના લ્યો, ગ્રેસિંગ તમે કેવી રીતે આપ્યું છે એ બધાના લિસ્ટ કરો અને ટ્રાન્સપરન્સીથી એમાં કંઈક એક્શન લ્યો. આ પેલા સુપ્રીમ કોર્ટે અત્યારે કહી દીધું કે તમે કાઉન્સેલિંગ કરી શકો છો, આગળ વધી શકો છો, એ અમારી સમજની બહાર છે. આ અમારો સ્પષ્ટ વ્યૂ છે. ફક્ત અને ફક્ત આખી સોસાયટી, જેટલા સ્ટુડન્ટ પેરેન્ટ્સ લાગેલા છે બધા જ આની પાછળ, એ બધાના ભાગરૂપે અમે એક ન્યુટ્રલ સ્ટેટમેન્ટ આપી શકીએ કે કંઈક ક્યાંક ધુમાડો છે. કહેવાય ને, કહીં તો આગ લગી હોગી તભી તો ધુઆ દિખ રહા હૈ. આગ તો ક્યાંક લાગેલી છે, હવે આપણે એને ધુમાડો પણ ક્યાંયથી ના નીકળે એવા પ્રયત્નો કરી રહ્યા છીએ, એ શક્ય નથી. આગ લાગી ચૂકેલી હતી, લાગેલી છે હજી પણ નાની મોટી, આપણે એને દબાવવાની કોશિશ કરી રહ્યા છીએ. હા, 24 લાખ સ્ટુડન્ટ છે, બધા સાથે આવું નથી થયું એવું પણ અમે સ્પષ્ટ કહીએ છીએ, પણ જે કંઈ લોકો સાથે થયું છે એ રેક્ટિફાઈ કરી અને આ જે કંઈ માહોલ છે એમાં તમારે પ્રોપર ડિટેલ આપવી જોઈએ, જેથી કરીને લોકોનો વિશ્વાસ જળવાઈ રહે, લોકોને આ દિશામાં મહેનત કરવાની એનર્જી ટકી રહે.
આ છે અત્યાર સુધીના અપડેટ. એફઆઈઆર નું પણ મેં તમને કહી દીધું. એ સિવાય એનટીએ એક ટ્વીટ પણ કર્યું કે જે કોઈ આયુષી પટેલ કરીને, આયુષી પટેલ, યસ, એનું ક્લેમિંગ હતું કે ભાઈ મારી ઓએમઆર ટોન થઈ ગયેલી, મતલબ કંઈ પણ એમાં પ્રોબ્લેમ ફાટી ગયેલી, પણ એક અમારા નોલેજમાં આવી છે. ગુજરાતનો જ કિસ્સો છે, પણ એ પણ પેરેન્ટ્સ ફ્રન્ટમાં અમને કોઈ આન્સર આપતા નથી, એટલે અમે કોઈ એવી ન્યૂઝ ફેલાવા નથી માંગતા. પણ આવું નાનું મોટું થયેલું છે. એનટીએ રેક્ટિફાઈ કરી, એને તો ત્યાં સુધી કહી દીધું કે આ ઓએમઆર શીટ આવી કંઈ છે જ નહીં અને નવેસરથી ઓએમઆર જે કંઈ એણે કર્યું હશે અમે એમને આન્સર શીટ ઓકે કરીને આપી દીધી છે. આમને પણ પ્રોબ્લેમ નથી. બીજો આવો કિસ્સો આવ્યો પાછો ગુજરાતનો જ કે બોર્ડમાં ફેલ છે એક સબ્જેક્ટમાં બાળક અને એને 705 માર્ક્સ છે NEET માં. આના માટે પણ હું એક કિસ્સો યાદ કરીશ. 2000 કેસ થોડો જુદો છે અમારો, કે એમાં કોઈ એમ નથી, પણ અવેરનેસના ભાગરૂપે આ તમને આ ડેટા આપી શકીએ. 19-20 ની અંદર મારા ખુદના સનનું જ્યારે 12th પૂરું થયું, અત્યારે એન્જિનિયરિંગમાં છે, ત્યારે ગુજરાતના જ જુનાગઢ ડિસ્ટ્રિક્ટની અંદર સારો સ્કોર કરેલા બાળકો NEET માં, અને ખાસા એક બે નહીં, 10 થી 12 બાળકો કે કદાચ 20 બાળક આવા સ્ટુડન્ટ્સ હતા કે જેમનો NEET સ્કોર બહુ જ હેલ્ધી સારો હતો અને જે 50% ક્રાઇટેરિયા હતો કે બોર્ડમાં તમારે 50% ફરજિયાત હોવા જ જોઈએ, મતલબ તમારા પીસીબી નો ટોટલ પ્રેક્ટિકલ સાથે જે 450 માંથી 225 ઓપન કેટેગરી માટે હોવો જોઈએ, આ સ્કોર એમનો નહોતો થતો. અને લાઈવ અમે એક ઓડિટોરિયમમાં પેરેન્ટ્સે 300 થી 400 પેરેન્ટ્સની હાજરીમાં માઇકમાં ક્વેશ્ચન પૂછેલો, જે કોઈ સંસ્થા હતી એમાં, અને એમાં હું પણ હતો, મારો સન પણ હતો. આવું થાય છે. અમારો કોઈ ઇન્ટેન્સ એવો નથી. એ પણ હું સ્પષ્ટતા કરી દઉં કે કેવી રીતે થયું છે ને એ ચેક થવું જોઈએ. તો એના ભાગરૂપે પણ મેં એક અપડેટ આપેલું કે આવું જ એક નેશનલ લેવલની સંસ્થા એની પહેલા પણ કરેલું. આપણી સામાજિક જવાબદારી આમાં છે જ કે જો આવી કોઈ પણ ગેરરીતિ તમને દેખાતી હોય કે આ બાળક, કોઈ પણ સ્ટુડન્ટ મારી સાથે જે હતું થ્રુ આઉટ 2 વર્ષ રીનીટ દરમિયાન અને એનું પોટેન્શિયલ આ લેવલનું નહોતું ને છતાંય કંઈક અનએક્સપેક્ટેડ માર્ક્સ અત્યારે શો થાય છે, ત્યાંથી પણ આવી ઘણી લિંકો ઓપન થશે. અમારો ધ્યેય અને હેતુ અગેન એક જ છે, કોઈ પણ જે સાચા સ્ટુડન્ટ છે, આપણી જે ન્યાય પ્રણાલીની એક બહુ જ સારી કહેવત છે કે 100 ગુનેગાર ભલે છૂટી જાય, પણ એક જે કોઈ નિર્દોષ છે એને ક્યારેય સજા ના થવી જોઈએ. તો આપણામાં એવું કહી શકાય કે એક પણ બાળક જેમણે આટલા વર્ષથી મહેનત કરી હોય, એમના પેરેન્ટ્સે પોતાનો ટાઈમ, પૈસા કે જેનું કોઈ વેલ્યુએશન ન થઈ શકે અને બધું જ સેક્રિફાઈસ કરીને, મતલબ એવા એંગલથી એમને મદદ કરી હોય અને પછી જો એમને કાંઈ પણ આવા માર્ક્સ સાથે જો કોઈ સીટ પણ ન મળતી હોય તો એ ખૂબ જ દુઃખદાયક છે. એના ભાગરૂપે અમે અત્યાર સુધીનો અપડેટ આપ્યો. મને ઘણા જ ફોન આવે છે કે સર, રીનીટ થશે તો અત્યારથી તૈયારી ચાલુ કરી દઈએ. આજે આપણે એટલું આનું બધાનું આઉટકમ કાઢી શકીએ. સુપ્રીમ કોર્ટે ખારીજ કરી દીધું, એનટીએને કહી દીધું આપો અમને આ બધી સફાઈઓ 2 કે 3 જે કંઈ છે એ, તમે કાઉન્સલિંગ રોકતા નહીં. એટલે હવે એનએમસી નો રોલ આવશે. આ અત્યાર સુધીના અપડેટ છે. આપણે શું કરી શકીએ, શું થશે આગળ એ કોઈ અત્યારે પ્રિડિક્ટ કરી શકે એમ નથી. હા, ટાઈમલાઈન મેં તમને કહી દીધી, કિસ્સા યાદ કરાવી દઉં જે હું કહેતો રહું છું. 2022માં ગંગાનગર બોર્ડર ઉપર છે પંજાબ અને રાજસ્થાનની, ત્યાં પણ અને કેરાલામાં પણ એકાદ બે સેન્ટર, આવા ટોટલ 8 કે 11 સેન્ટર હતા કે જ્યાં પેપર ખોટા દેવાઈ ગયેલા કે કંઈ પણ ઇસ્યુ થયેલો અને રીનીટ થયેલી, ખાલી એટલા સેન્ટર પૂરતી જ. આવું બધું જ થયેલું છે ભૂતકાળમાં. તો આ વખતે પણ આવું ઘણું થઈ શકે. આવું ગ્રેસિંગનું ને જે કાંઈ કે જે લોજિક આપણને બેસતું નથી એના સોલ્યુશન આવા પણ થઈ શકે. એમણે જ કરેલા છે, એનટીએ જ, તો આવું પણ થવું જોઈએ. મતલબ ક્યાંક કંઈક આગ અલગ પ્રકારની લાગેલી છે એ પણ આપણને આના ઉપરથી દેખાય છે. જેટલું વધારે ખુલશે એટલું વધારે સોસાયટીને ફાયદો થશે. એના ભાગરૂપે મેં બધા અપડેટ આપ્યા. જો આગળ સેશન ચાલુ થશે રાઉન્ડના, તો સૌથી પહેલા એમને રેન્કો દેવી પડશે, ઓલ ઓવર ઇન્ડિયા રેન્ક બહાર પડશે. ત્યાંથી અમે જે કંઈ તમને હેલ્પ કરીએ છીએ કાઉન્સલિંગની, એ પણ અમે આટલી જ ટ્રાન્સપરન્સી, ક્લિયરિટી, ડેડિકેશનથી તમને કરશું. એ બાબતે પણ કોઈ પણ જરૂરિયાત હોય તમે ગમે ત્યારે કોલ કરી શકો છો. હેતુ સ્પષ્ટ છે, સ્ટુડન્ટના હિતમાં સંપૂર્ણ કાર્યો કરતા રહેશો આવી જ રીતે, અને એમને જે કંઈ જરૂરિયાત હશે એ અપડેટ આપતા રહેશો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયો સાથે. નમસ્કાર, thank you.